ક્રાંતિસેનાસંગઠન દ્વારા નવાપરા ચોક ખાતે કેન્ડલ માર્ચ દ્વારા આતંકવાદી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવાઈ. ક્રાંતિસેના દ્વારા નવાપરા ચોક ખાતે પહેલગામના આતંકવાદી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્રાંતિસેના સંગઠનના સભ્યો તેમજ આ વિસ્તારમાં મુસ્લિમ સમાજના આગેવાનો સહિતના લોકોએ આતંકવાદી હુમલાના મૃતકોને કેન્ડલ માર્ચ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
हम सब लड़ेंगे, लड़ेंगे, लड़ेंगे। अरे આતંકવાદ, અરે આતંકવાદ, આતંકવાદીઓને ફાંસી આપો! અરે આતંકવાદીઓને ફાંસી આપો! આતંકવાદીઓને ફાંસી આપો! આતંકવાદીઓને ફાંસી આપો! આતંકવાદીઓને ફાંસી આપો! અરે આતંકવાદીઓને ફાંસી આપો!
हिंदुस्तान से जो टकराएगा,
मिट्टी में मिल जाएगा।
हिंदुस्तान से जो टकराएगा,
मिट्टी में मिल जाएगा।
हिंदुस्तान से जो टकराएगा,
मिट्टी में मिल जाएगा। આતંકવાદ, આતંકવાદ! ભારતીય એકતા જિંદાબાદ! ભારતીય એકતા! આતંકવાદ, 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 આતંકવાદ! ભારતીય એકતા! મારું નામ એમ કે રાઠોડ, સામાજિક કાર્યકર્તા, ક્રાંતિ સેના સંગઠન અધ્યક્ષ. આજે ભાવનગરના નવાપરા ચોક ખાતે કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખેલો હતો કે શ્રીનગરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે એને ભાવનગરના તમામ ભારત દેશના ન્યાયપ્રિય લોકો, ભારત દેશને માનનારા એ લોકો આ હુમલાને વખોડે છે અને આતંકવાદીઓને કોઈ સુનાવણી નહીં, કાંઈ નહીં. અમારે એને માથા બદલે માથું જ જોતું છે, ફાંસી નથી જોતી, એને ગોળી જ દેજો એવી ભાવનગરની મુસ્લિમ સમાજ અને તમામ સમાજ લોકોની આવી માંગણી છે. જય ભારત, જય સંવિધાન.
ટીઆર ખાન પઠાણ, ભાવનગર શહેર પઠાણ સમાજ પ્રમુખ.
આજે શું કાર્યક્રમ છે ને કઈ જગ્યાએ કાર્યક્રમ છે?
આજનો આ કાર્યક્રમ નવાપરા ચોકમાં રાખેલ છે. તાજેતરમાં કાશ્મીરની અંદર પહેલગામમાં જે સહેલાણીઓ ઉપર આતંકવાદીઓએ નરાધમ કૃત્ય કર્યું, જઘન્ય કૃત્ય કર્યું, જે માફ કરવા લાયક નથી.
તેઓને અમારી માંગણી છે સરકારની પાસે કે એવી સજા મળવી જોઈએ કે એની સજા જોઈને ક્યારેય કોઈ આતંકવાદી આવી જઘન્ય કૃત્ય કરવાની હિંમત ના કરે. તેમજ અમે ભારત દેશના આપણા વડાપ્રધાનશ્રીને તમારા માધ્યમથી આહવાન કરીએ છીએ કે પૂરા દેશ, પૂરા દેશની જનતા આપની સાથે છે. અમે અમારી જાન માલ જે પણ કુરબાન કરવું પડે તે કુરબાન કરવા તૈયાર છે, પણ આતંકવાદીઓને કચડી નાખો.